ગોરવા સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ ખાતે જ ચૈત્રી નવરાત્રીના શુભ દિવસોમાં ગાયત્રી ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો છે. ચૈત્ર માસ એટલે કે ચૈત્રી નવરાત્રીનો નવમો દિવસ. મિત્રો, ગોરવા સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ ખાતે જ આ નવરાત્રીના નવ દિવસ દરમિયાન ગાયત્રી ચાલીસાના પાઠ કરવામાં આવતા હતા. નવરાત્રીના નવમા દિવસે એકસો આઠ ગાયત્રી ચાલીસાનો પાઠ, પાંચ યજ્ઞ, કુંડ યજ્ઞ કરી ગાયત્રી ચાલીસાની પૂર્ણાહુતિ પણ કરવામાં આવી હતી. અનેક ભક્તો અહીંયા જોડાયા હતા.
આ ગોરવા વિસ્તાર છે, ત્યાં નીલકંઠ મહાદેવનું મંદિર છે. ત્યાં અમે નવરાત્રિનું, ચૈત્રી નવરાત્રિનું નવ દિવસનું અનુષ્ઠાન કરીએ છીએ. આજે એની પૂર્ણાહુતિ પૂર્ણાહુતિ છે, એ નિમિત્તે અમે પાંચ કુંડી હવનનો કાર્યક્રમ રાખ્યો છે.
પાંચ કુંડી હવનમાં કઈ રીતે તમારો આયોજિત છે? પાંચ કુંડીમાં કઈ રીતે આયોજિત કરવામાં આવે?
પાંચ કુંડીમાં અમે અમારી રીતે બધી વસ્તુઓ લાવી અને હવન કરીએ છીએ. જેને જે દાન કરવું હોય એ રીતે કરે છે અને અમારી જાતે જ અમે બધા સ્વાધ્યાયના પરિવારના ભેગા થઈને અમે એ રીતે હવન કરીએ છીએ.
નવરાત્ર નવ દિવસ તમે ગાયત્રી ચાલીસા રાખેલી, આજે કેટલા કેટલી ગાયત્રી ચાલીસા થઈ છે અને કેટલી પૂર્ણાહુતિ કઈ રીતે?
અમે રોજના બાર ચાલીસા કરીએ એવી રીતે અમારે અહીંયા ચાલીસ પચાસ સ્વાધ્યાયના પરિવારના સભ્યો થાય છે. એ રીતે અમે રોજના એક જણ બાર ચાલીસા કરે એ પ્રમાણે રોજના અમારે એકસો આઠ તો થઈ જ જાય છે ચાલીસા. એટલે નવ દિવસના અમે એક દિવસના એકસો આઠ કરીને ચાલીસા કર્યા, એટલે નવ દિવસના અમારે એક હજાર આઠ જેવા ચાલીસા થઈ જાય.